પેલી જીપમાં, એમાં હું નાની સૌથી એટલે મને સાથે લઈ જાય. એટલે હું અમે ત્રણ જણા એકવાર બેસતા વર્ષે ગયા હતા, કેસર સ્નાન કરવા અંદર ગયા, ગર્ભદ્વારમાં અમને લઈ જવામાં આવ્યા. ત્યારે પીઆઈ એટલે બહુ મોટું માથું કહેવાતું, એમનાથી બધા ગભરાતા. હા, અને અમે લોકો ગયા અંદર અને અમને કેસર સ્નાન કરાવ્યું. ત્યારે મને ખબર છે કે ભગવાનના ડાબા પડખે પેલા ગુગળી લોકોએ દ્વારિકાથી આવીને આમ ભાલા માર્યા હતા ને ગોમતીમાં શોધવા માટે, એનો ભાલો ગુગળીનો એક ભાલો ભગવાનને ડાબા પડખે વાગ્યો હતો અને ભગવાન ત્યારે મળ્યા હતા, બોડાણા લઈ આવ્યા હતા ત્યાર પછી. હા, એટલે એ એ જે વાગ્યું છે ને, આજે પણ મૂર્તિમાં એ જગ્યાએ ખાડો છે રણછોડરાયને, અને એ તમે આમ આમ જો સ્પર્શ કરો ને ત્યાં આમ પોચું પોચી જગ્યા છે ભગવાનને આજે પણ એ ડાબી જે ડાબે પડખે રણછોડજીને. હા, ત્યારે માની જવું પડે કે એ છે. અને એ એ એવો દયાળુ છે કે તમે પરીક્ષા લેવા જાઓ ને તમને પરીક્ષાની સાબિતીઓ આપ્યા કરે છે વારે વારે, હું છું, હું છું, હું છું, હું છું. અને છતાં આપણે અભાગ્યા જઈ જઈને ત્યાં માથા પછાડીને એમને એમ પાછા આવીએ છીએ. હા, આપણા નસીબ એવા ફૂટેલા કે આપણે સાબિતીઓ માંગીએ છીએ. એ તો હજાર હાથ વાળો છે ને તોય છતાં એમ કે છે શેઠ, હા સાવરિયો શેઠ છે, એના ત્યાં ગયા પછી કોઈની જોડી ખાલી રહી હોય એવું બન્યું નથી. અને છતાં જો કોઈ પાછો આવે ને એવો, તો સમજવાનું કે તારામાં કંઈક લાયકાત ઓછી પડી છે. બાકી તો એ એ ક્યાંય તારા ગુના જોતો નથી. ભગવાનનું કામ શું છે? એવું નથી વિચારતા કે આ ગુનેગાર છે ને આ પાપી છે ને આ પુણ્યશાળી છે ને આણે આટલું ખોટું કર્યું છે, એને એવું બધું વિચાર ના આવે. એ તો એમ જ વિચાર કરે, આવ્યો છે ને, જા, તારે જે જોઈએ તે લઈ જા, ખુશ રહેજે, જા. હા, આપે ભગવાન આ જ કાર્ય કરે. આ તો આપણે દુખી કરીએ છીએ, થઈએ છીએ કેમ? રામ કિસી કો મારે નહીં, પાપી નહીં મેરો રામ, અપને આપ મર જાતે હૈ કરતે ખોટે કામ. હા, પોતાના માથા પર ક્યાંય રામ એવું લેતો જ નથી કે તું ખરાબ છે તો હું તારું ખરાબ કરું, તને શ્રાપ આપું. ભગવાન કોઈ દિવસ પોતાના બાળકને, પોતાની રચનાઓને, માં કોઈ દિવસ પોતાના પેટને ગાળ દે? હા, રામ કિસી કો મારે નહીં, એ પાપી નથી. આપણા કર્મ એવા ભૂંડા છે, આપણાને ખબર નથી કે આ કરવું ના ના કરવું. તમારો આત્મા છે ને તમને જવાબ આપે. અહીંયા પહેલી વાર ખોટું કરો ને એટલે આ તમારાથી ના થાય, બીજી વાર ખોટું કરો ને પાછો તમને રોકે તમારો આત્મા, આ થાય ના થાય, આ ખોટું છે, કોઈ જોઈ જશે ને તો ખરાબ કહેશે. ત્રીજી વાર કરો તો ખોટું કે, પણ પછી ધીરે ધીરે તમે ખોટું કરતા રહો ને હું ને તમે આવી રીતે આમ આગળ વધતા રહીએ ને ખોટા રસ્તા પર, એટલે આપણો આત્મા મરી જાય. આ શુદ્ધ આત્મા તમને આપ્યો છે ભગવાને, એનો અંશ આમાં તોડીને પોતાનો હૃદયનો કટકો તમારામાં મૂક્યો છે. એમને એમ તમે આમ આમ હાલચાલ ને ખાઓ પીઓ ને મસ્ત મસ્ત, આ બધું એમને એમ નથી થતું, એનો અંશ છે તમારામાં.
પોતાનો અંદરનો ટુકડો તોડીને તમારામાં ને મારામાં મૂક્યો છે એણે, દયાળુએ. અને પછી કર્મ એવા કરતા જઈએ, એવા કરતા જઈએ, એવા કરતા જઈએ, એને છુટ્ટી આપી છે કે તું તારા મન મુજબ જીવ. હા, પછી એવા બેફામ થઈ જઈએ, ન કરવાનું કરીએ, વારે વારે આત્મા રોકે ને તોય ના સાંભળીએ, એટલે પછી આત્મા મરી જાય. એની પર પડદા પર પડદા, મેલ પર મેલ પડતો જાય. રોજ સાબુથી હારા હારા સાબુથી ઘસી ઘસીને નાહીએ, પણ અંદરનો મેલ ના કાઢીએ. હમ તો પછી એમાં ભગવાન શું કરે? એ તો બિચારો ત્યાં પથ્થરની મૂર્તિમાં બેઠો બેઠો રડે કે કેટલો સમજાવ્યો, કેટલા મોકા આપ્યા, અવસર આપ્યા, પણ ના સમજ્યો. મારું જ મારું બાળક ખરાબ થઈ રહ્યું છે, મારું બાળક દુઃખી થઈ રહ્યું છે, એને એમ દુઃખ થાય. અહીંયા ભૌમાસુર પાસે ભગવાન આવ્યા છે સૈન્ય સાથે યુદ્ધ કરવા માટે. ભૌમાસુર ભગવાનની સામે આવ્યો છે. આ આ દુર્યોધનને, આ ભૌમાસુરને હજાર વાર ભગવાને વિરાટ સ્વરૂપ બતાવ્યું, તોય છતાં અભાગ્યાઓએ એમની સામે હથિયાર ઉપાડ્યા. હા, ભૌમાસુરને અહીંયા ભગવાને વધ કર્યો છે અને મસ્તક છેદીને ભગવાને પૃથ્વી દેવીને પણ શાંત કર્યા છે અને પૃથ્વી દેવીની સ્તુતિ કરી છે કે માં, મેં તારો દીકરાનો વધ કર્યો છે, મને માફ કરજે. પણ પૃથ્વી પણ ખુશ થાય જ્યારે આવા નમાલા અને આવા પાપી છોકરા મરે ને ત્યારે માય ખુશ થાય કે સારું થયું, જખ જગીને જગા થઈ, આવો પાપી મારા પેટે ક્યાં પાક્યો, એના કરતા તો પથ્થરો પાક્યો હતો તો લોકો કપડાં ધોતે જઈને. હા, આવી મા બી ખુશ થાય આવા બાળક જાય ત્યારે. અહીંયા ભગવાને સ્તુતિ કરી છે, નમસ્તે દેવ દેવેશ શંખ ચક્ર ગદાધર ભક્તેચ્છોપાત રૂપાય પરમાત્મન નમસ્તુતે. પૃથ્વી દેવી પણ ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાનને વૈજયંતી માળા અર્પણ કરી છે, ભગવાનની સ્તુતિ કરીને એમના ચરણોમાં વંદન કર્યા છે કે હે પ્રભુ, તમારું આ સ્વરૂપ પામીને હું ધન્ય થઈને મારા દીકરાનો તમે ઉદ્ધાર કર્યો છે, તમે વધ નથી કર્યો, તમે મારા દીકરાનો ઉદ્ધાર કર્યો છે. ભૌમાસુરની આ જ્યોતિ આવીને પ્રભુમાં સમાઈ ગઈ છે, પ્રભુએ એને સ્વીકાર કર્યો છે. અને આજે સોળ હજાર એકસો દીકરીઓ, રાજકુમારીઓ જે અંદર કારાગૃહમાં હતી એમને છોડી છે અને આ સત્યભામાને લાવ્યા છે અને એ આના માટે લાવ્યા છે ભગવાન. હા, પતિ જાણતો હોય કે પત્ની ક્યાં વિરોધ કરશે, શું નહીં ગમે એને. પત્ની જાણતી હોય કે પતિને શું નહીં ગમે. હા, ઘણો ગમો અણગમો આ ખબર હોય એમને, વર્ષોથી હાથે રહેતા હોય એટલે, પડખું સેવ્યું હોય એટલે એને, એટલે આ સત્યભામાને લાવ્યા હતા. અને આ બધી એક હજાર સોળ હજાર એકસો જે છોકરીઓ હતી ને એ બધી જેવી ખુલ્લી થઈ આ કારાગૃહમાંથી મુક્ત થઈ એવી સીધી આવીને ભગવાનના ચરણોમાં બધી પડી ગઈ.
કે પ્રભુ તમે દયા કરી, અમને આ અત્યાચારીઓ વર્ષોથી અત્યાચાર કરતો તો પ્રભુ અમને છોડાવ્યા, તમે બહુ દયા કરી પ્રભુ. એ નાથ, તમારી કૃપાનો તો કોઈ પાર નથી, તમે દયાળુ, અમારી પોકાર સાંભળીને આવ્યા અમારા માટે. હા.